જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું શક્કરિયાની સૂકી ભાજી. જો તમે જોઈ શકો છો, આ શક્કરિયાને આપણે બાફીને રાખ્યા છે. તમે જોઈ શકો છો, મારો એક વિડીયો શક્કરિયા બાફેલો મૂકી દીધો છે મેં, તો તમે જોઈ લેજો. એવી રીતે આ શક્કરિયા બાફ્યા છે મેં. અને હવે આપણે આને છોલીને નાના નાના ટુકડા કરી લઈશું. પહેલાં આપણે આને સોલી લઈએ. જુઓ, આવી રીતે આપણે એને છોલી લેવાના છે. આવી રીતે આપણે બધા શક્કરિયાને સોલી લઈએ. જુઓ, તમે જોઈ શકો છો, આ શક્કરિયાને આપણે છોલી લીધા છે. હવે આપણે આના ચોકર ચોકર પીસમાં કટિંગ કરી લઈશું. તમે જોઈ શકો છો, આપણે અહીંયા શક્કરિયાને સરસ રીતે સમારી લીધા છે. અને વઘાર કરવા માટે આપણે અહીંયા જીરું લીધું છે, હિંગ લીધી છે, મીઠો લીમડો લીધો છે, લીલા સમારેલા ઝીણા ઝીણા મરચાં લીધા છે અને આ છે આપણે કાળા મરીનો ભૂક્કો, ધાણા જીરું, આ લવિંગ લીધા છે, કોથમીર, લીંબુનો રસ, અહીંયા સિંગનો ભૂક્કો લીધો છે અને થોડા આપણે એની અંદર તલ એડ કર્યા હતા તો તલનો ભૂક્કો, મીઠું અને તેલ. આપણે શક્કરિયાની ભાજી વઘારવા માટે સૌથી પહેલાં અહીંયા તેલ લીધું છે, પણ આ તેલ એકદમ ચોખ્ખું હોવું જોઈએ. એની અંદર આપણે કંઈ તળેલું કે એવું ના હોવું જોઈએ. આ તેલ આપણે ડાયરેક્ટ ડબ્બામાંથી લીધેલું છે, કારણ કે ઉપવાસવાળાને ખાવાનું હોય એટલે આપણે ચોખ્ખું તેલ અહીંયા ઉપયોગમાં લેવાનું છે. જો આપણું તેલ અહીંયા ગરમ થઈ ગયું છે. હવે આપણે સૌથી પહેલાં જીરું નાખીશું. પછી આપણે અહીંયા ચાર નંગ જેટલા આપણે લવિંગ લીધા છે, હિંગ નાખી દઈશું. હવે આમાં આપણે લીમડો નાખી દઈશું. હવે એની અંદર આપણે ઝીણા સમારેલા મરચાં નાખી દઈશું. હવે આપણે આને ડાયરેક્ટ શક્કરિયા આપણે આમાં નાખી દઈએ. હવે આપણે આને થોડી વાર તેલની અંદર બે મિનિટ જેવા ભળવા દઈએ. જો તમે જોઈ શકો છો, આપણા શક્કરિયા અહીંયા તેલની જોડે સતળાઈ ગયા છે. હવે આપણે આમાં ધાણા જીરું એડ કરીશું. ધાણા જીરું આપણે દોઢ ચમચી લીધું છે. હવે આપણે કાળા મરીનો પાવડર, પછી અહીંયા આપણે ખાંડ એડ કરી દઈશું. ખાંડ આપણે એક ચમચી જેટલી લીધી છે. પછી આપણે જે સિંગનો અને તલનો ભૂક્કો કર્યો છે પણ આની અંદર એડ કરી લઈશું.
આને આપણે બે મિનિટ માટે ધીમા ગેસે બધી જ વસ્તુને શેકાવા દેશું. અહીંયા આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. આપણે અહીંયા દોઢ ચમચી જેટલું મીઠું નાખ્યું છે. જો મીઠાને આપણે મિક્સ કરવું હોય તો કરી શકીએ. ધારો કે આપણે ઉપવાસની અંદર કોઈ મીઠું નથી ખાતા ખાતા હોતા તો આપણે મીઠું નહીં નાખવાનું. આપણે આને હવે થોડીવાર કૂક થવા દેશું, જે મસાલા નાખ્યા છે એને. જુઓ, તમે જોઈ શકો છો આપણી આ ભાજી સરસ રીતે બધા મસાલા જોડે કૂક થઈ ગઈ છે. હવે આપણે એની અંદર એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું અને આપણે મિક્સ કરી લઈએ પહેલાં. જુઓ, તમે જોઈ શકો છો આ ભાજી તમે ખાઓ ઉપવાસની અંદર બહુ સરસ લાગતી હોય છે. બટેકાની ભાજીને પણ આ ભાજી ટક્કર મારતી હોય છે. તમે કોઈ દિવસ તમારા ઘરે આ ભાજી ના બનાવી હોય તો એક વખત ચોક્કસથી ટ્રાય કરી અને બનાવીને ખાઈ જોજો, બહુ સરસ લાગતી હોય છે. જો તમે જોઈ શકો છો આપણી shakkariya ni suki bhaji અહીંયા સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને નીચે ઉતારી લઈશું. હવે આપણે આને સર્વ કરી લઈશું. હવે આપણે આની ઉપર કોથમીર છાંટી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને આવી નવી નવી રેસીપી હું મારી ચેનલમાં મૂકતી રહીશ.